જય શ્રી કૃષ્ણ મિત્રો, સુરતી રસોડા. આજે આપણે બનાવવાના છીએ લીલા મગનું ગ્રેવી વાળું શાક. સૌથી પહેલાં વાસણ લેવાનું, એમાં મગ નાખવાના. મગ પહેલાં જોઈ લેવાના, પછી પાણી નાખીને ધીમે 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 હલાવવાના, કારણ કે બધા જ કઠોળમાં અત્યારે પાવડરવાળા હોય છે, એટલે પાવડર હોય એટલે સાળી વળી જાય, સફેદ સફેદ સાળી વળતી જાય છે. જો એ ધોવાઈ ગયા. ધોવાઈ ગયા પછી હવે આપણા મગ સરસ રીતે ધોવાઈ ગયા છે. હવે આપણે કુકર લેશું. કુકરમાં 1થી 2 ગ્લાસ પાણી નાખશું. પાણી નાખી દેવાનું 1-2 ગ્લાસ. હવે ગેસ ચાલુ કરશું આપણે. હવે મગ નાખવાના છે એમાં બધા. ધીમે ધીમે બધા પાણી નિતારીને નાખવાના, કારણ કે પાણી આપણું બધું ઓલું ગરમ વાળું હતું એટલે સાળીવાળું પાણી હજી છે એમાં. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને કુકર બંધ કરી દેશું. હવે આપણે 1થી 2 સીટી કરવાની છે, કારણ કે આપણા મગ સરસથી બફાઈ ગયા છે. એટલે આપણા મગ બફાઈ ગયા છે. હવે કુકર ખોલી નાખશું આપણે અને હલાવી નાખશું ધીમે ધીમે. એક સરખા એક રસ થઈ ગયા છે આપણા મગ. અને હવે એને બાઉલમાં કાઢી લેશું. જો એક સરખા થઈ ગયા આપણા મગ. 1 ચમચી ચણાનો લોટ લેવાનો વાટકામાં, પછી પાણીમાં અથવા છાશમાં ડોળીને મિક્સ કરી નાખવાનો મગની અંદર, પછી ધીમેથી હલાવી નાખવાનું એને. આદુ, મરચી અને લસણ ત્રણેય વસ્તુ લઈ લેવાના, ત્રણેયને મિક્સ કરીને ખાંડી નાખવાના અને પેસ્ટ બનાવી નાખવાની ત્રણેયની. હવે આપણી પેસ્ટ બની ગઈ છે એટલે કાઢી લેશું આપણે એમાં. હવે વઘારવા માટે લોયું લેશું. હવે ગેસ ચાલુ કરશું આપણે. પછી 1થી 3 પાવડા તેલ નાખશું એમાં. આમાં તેલની જરૂર ઓછી પડે છે, બહુ જરૂર નથી પડતી. 1થી 3 પાવડા જ નાખવાના છે, વધારે નથી નાખવાનું.
હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, જીરું નાખવાનું, લીમડો નાખવાનો એમાં. પછી આપણે આદુ મરચીની પેસ્ટ બનાવી હતી, એ પેસ્ટ એમાં નાખી દેવાની છે. પછી ધીમે ધીમે હલાવી નાખવાનું છે એને. પછી ત્રણેય મિક્સ બધું થઈ જાય. મિક્સ થઈ જાય પછી તેમાં હળદર નાખી દેવાની. હવે આપણા મગ બાફેલા હતા એ એમાં નાખી દેવાના. પછી ધીમે ધીમે હલાવી નાખવાનું, બધું એક સરખું મિક્સ થઈ જાય ત્યાં લગીન. હવે હલાવી નાખવાનું ધીમે ધીમે. પછી ધાણા જીરું અને ગરમ મસાલો બે વસ્તુ નાખીને મિક્સ કરી નાખવાનું. હવે એને હલાવી નાખવાનું. પછી 2 થી 3 મિનિટ ચડવા દેવાનું ધીમા ગેસે. હવે આપણું લીલા મગનું રસાવાળું શાક તૈયાર છે.